BHAVNAGAR શહેરના જવાહર મેદાન ખાતે નારાયણ સેવા ટ્રસ્ટ આયોજિત ભાવનગર કા રાજા ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 દિવસ વિવિધ કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું હતું. જ્યારે 10મા દિવસે મહાનુભાવોના હસ્તે ગણપતિજીની મહાઆરતીનું આયોજન કરાયું હતું અને લોકો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાન ગજાનનની BHAVNAGAR શહેરમાં વિવિધ જગ્યાઓ પર સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે BHAVNAGAR શહેરના જવાહર મેદાન ખાતે સતત ત્રીજા વર્ષે નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં 9 દિવસે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જ્યારે 10મા દિવસે નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવ દરમિયાન મહાનુભાવોના હસ્તે ગણેશજીની આરતી કરવામાં આવી હતી, જેમાં સોલંકી કેબલ તેમજ saurashtra News ચેનલના ડાયરેક્ટર સુરેશભાઈ ત્રિવેદી, અશ્વિનભાઈ ત્રિવેદી અને વત્સભાઈ ત્રિવેદી સહિત મહાનુભાવોના હસ્તે આરતી કરવામાં આવી હતી. તેમજ જવાહર મેદાન ખાતે આયોજિત મહોત્સવમાં નારાયણ સેવા ટ્રસ્ટના ગુજરાત પ્રમુખ ઉદયભાઈ દવે, ભાવનગર કા રાજા મહોત્સવ સમિતિના અધ્યક્ષ નીતિનભાઈ ભટ્ટ, જીતુભાઈ બોરીસાગર અને ભાર્ગવભાઈ ભટ્ટ દ્વારા ભાવેણાના લોકોનું સ્વાગત કરાયું હતું. બાદમાં નારાયણ સેવા ટ્રસ્ટની ટીમ દ્વારા આમંત્રિત મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો 10મા દિવસે લોકો જોડાયા હતા અને ગણપતિજીના દર્શન કર્યા હતા.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, મંગલમૂર્તિ, મંગલમૂર્તિ, ઓમ નમઃ.
BHAVNAGAR કા રાજા સમિતિ વતી અશોક દાદા પણ અત્રે ઉપસ્થિત હોય. ધર્મેન્દ્રભાઈ દ્વિવેદી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
પાટાવાળા રામા મંડળ. રોજે રોજની સંધ્યા આરતી Saurashtra News ચેનલ દ્વારા લાઈવ પ્રસારિત થતી હોય છે અને આજની આરતીમાં આપણી વચ્ચે Saurashtra News ચેનલના શ્રી સુરેશ દાદા તથા અશોક દાદા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સૌ આમંત્રિત મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે. સેવા અને ધર્મના સમન્વય સાથેનો આ ગણપતિ.